નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારું. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી. તલોદ તાલુકાના કરમીપુરા ગામનું તળાવ ફાટતા 15 ગામોને એલર્ટ કરાયા. તલોદ તાલુકાના કરમીપુરા ગામનું તળાવ વરસાદી પાણીથી છલોછલ ભરાઈ જતા એકાએક તૂટતા તળાવ કિનારા અને કાંઠા વિસ્તારના 15 જેટલા ગામોને એલર્ટ રહેવા માટે સૂચના અપાઈ છે. તલોદ સહિત તાલુકા પંથકમાં 2-3 દિવસથી અવિરત વરસી રહેલા વરસાદને કારણે ગ્રામ્ય વિસ્તારોના નાના મોટા વરસાદી નેરથી છલોછલ છલકાઈ જઈ તૂટી જતા તળાવ આસપાસ તથા કાંઠા વિસ્તારના દહેગામ તાલુકાના ગામો જેવા કે ઉદણ, ભાદુરડા, નુજપુરા, રખિયાલ, ધારીસણા, જાલિયાના મંઠ, સાંપા, બબલપુરા, ભારોટના મોસમપુરા, લવાડ, હરજીના મુવાડ, રબારીની મુવાડી, નવાનગર તથા બદપુર વગેરે ગામોને સ્થાનિકોને એલર્ટ રહેવા માટે સૂચના અપાઈ છે. Reporter Dilip Parmar, SD news Gujarati, Sabarkantha.